હા હા, મારે બેટું ઘઉં કમ્પ્લીટ છે, આમ ખાલી ક્લીન છે, ખાલી થોડી ખાતરની જરૂર છે, બાકી બીજું તો કમ્પ્લીટ છે. થોડું ઉગારો ઉગ્યો છે, પાછો હમો કરવો પડશે અને થોડું નેદવાનું કરું ના, પેલા દવા નાખવું પડી, પછી નેદવાનું કરશે. જાજો હમણાં. અને હું તો કોઈ બટાકા પડ્યા છે, મોખણ જેવા બટાકા, બોલો મોખણ ને ટક્કર મારે એમ કોણ તમે તાર. અને જુઓ તુરા આપણે કમ્પ્લીટ છે, શાકભાજીની કોઈ જરૂર છે બીજી બહારથી લાવવાની જરૂર નહીં. અને જો બટાકાનો ઊન તો ભાવ આવી ગયો તો મારે ભગલાને તા ધૂમ તા ધૂમ એટલે આમ સડફો પાડવો છે, એટલે આમ વિવમ તો હો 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 કોઈ કેવું જ ના પડે કે પૈસા હાલજે કે લઈ જાજે કે એવું બધું. હમું એમ કેવું પડે કે લઈ જાજે તું તારે પૈસા લઈ જાજે. બટાકામાં જો હમું આવ્યું તો 100% ભડાકો છે. હા જવા જેવો હોય છે ને અમે ઘેરી. એ ટીનિયા, ઓય આવજે.
હા, શું કહો કબીર કાકા?
ચમ પેન્ટ પકડીને જોઈ છે?
પેન્ટ કબીર કાકા પડી જાય.
એમ તાર પાસે ટેલિફોન છે?
ઓવે. ટેલિફોન બીડી તો
ના, ફોન ફોન.
મોબાઈલ કોકી
એ તમારી ભાષા મોબાઈલ, અમારી ભાષા એમ ટેલિફોન કહેવાય.
લ્યો.
મારે વેવાઈને ફોન કરજે.
હા તો લગાવો નંબર લ્યો.
તાર પાસે છે નહીં?
મારા પાસે તમારો એવો નંબર ચોથી હોય લ્યા.
એમ નહીં, આપણે પેલું ગૂગલમાં સર્ચ મારી નહીં લાવતા.
હા
લખજે મારે વેવાઈ, મારે વેવાઈ લખજે, કબીર કાકાને વેવાઈ લઈ
અલ્યા એવું ના હોય, ભલા થઈ ગયો, એવું ગૂગલમાં ના આવે.
તો. એટલે હું મસ્તી કરું છું ખાલી, મને યાદ છે લાય ને, ખાલી મસ્તી કરું.
હા લગાવ, મારે મોડું થાય હટજો તો પેન્ટ પડી જાય છે.
હલો, આબાના છો તમે? એટલે જવાની વાત પછી કહેતો આબાના છો તમે? આ એ વળી બેરો છે, વાત કરજે, મને થોડું ઓછું સમજાય છે કે આબાના છો કબીર કાકો એમ કે છે.
હલો, તમે આવવાના છો? આ ગભીર કાકો એમ કહે છે, ગભીર કાકો
શું કે છે?
બેરા, હા બેરા છે.
થોડું ઓછું અભળે છે.
એટલે એમ કહે છે કે તમે હોય ગોમેત્રું કરવા નતા આવતા, મારો ભાગ આવતરું કરે તમારું ઉપર. લે આ તો નથી વફાતા નથી વાત કરો તમે, મારે નહીં મેળવે પાછું,
હલો, આવો છો? અરે ઓ હમણી અમાર ઘરે હમણાં તમે આબાન નતા કેતા કાલ? હા, આ ભાઈને મોડું થાય, તમે આવો.
મારે મોડું થાય.
હો, એમ નથી કેતો, કોઈ આબાની વાત કરું, રોટલા કરું છું, તમે તારે આવજો. હવે મને સમજણમાં નહીં પડતું, ખબર પડતી નહીં કોઈ તમે શું બોલો છો. હો, આવો તાર લે આવે છે.
આવે છે?
હોવે, હમણાં નહીં આબુ ઘરે હમણાં?
હા ચમ મારે થોડું ક્ષેત્રમાં કોમ છે.
શું કોમ છે?
આ રાતે પૂંડરા આવ્યા તો બટાકા ખોચીને છે, જોવા જવું છે.
અમાર તો કોઈ ખોજે નહીં.
તમારે ના ખોજે, તમારે તો બહુ ઝાટકા મીઠું છે ને.
હવે ઝાટકા તો મીઠું છે.
એવું છે?
લ્યો તાર જો હડો.
એટલે વેવાઈ બીજું મુહૂર્ત જોરાવા આવતા કોઈ?
મુહૂર્ત નહીં જોવરાવું.
તો એવું છે?
કોમ છે થોડું મારે. હોવે.
સારું, જો તો.
જો તાર હો.
અને પેલા ઓર રાખજો, પેલી કૂતરી વિવણે કાળી હમણે.
ચો તો ઓમ જિંદા અમે.
આ પેલી કાલેરમાં. ઓવે, ભીખાભાઈ કાલેર જોઈ તમે?
હોવે.
ને ઓર રાખજો.
તો કોઈ વળી હોય છે ખેતરમાંથી ભમીને નીકળી જુ તાર.
એને ઓર રાખીને હેડ જો.
સારું સારું હો.
આ તો કીધું તમને એમ કાકો ઘરના છો એટલા માટે. જો
ઘેર દેખાતી નથી તો નાહી ગઈ ને. અમને ખબર હોય, અમને બધી ખબર હોય કે ઘેર તો જોર આવે છે, બીજે વાતો કરવા જાતો જબર મજા આવે, પાછું અહીંયા તો જબર ફાડે છે. ઘેર તો તાળો મારી નાહી ગયા. કીધું વેવાઈ આવે છે રોટલા કરીને રાખજે તું, પણ રોટલા કરીને રાખ્યા છે આ જુઓ. અને વેવાઈ હવે શું ખવડાવું? આવી જાતનો વેવાઈ આવીને ઉભો રહે તો મારે શું ખવડાવું? મને તડકે લાવે છે પછી વાત કરું. મોસો તડકે કરવા છે. આય થાચા વેવાઈ હવે શિખર ચેટલે રે આવે વળતા તો શ્યાં છે? હવે રોટલાનું કોક કરવું પડશે મારે હો. આ બાજુ વેવાઈ ના બાજુ, પેલા વેવાઈ ના બાજુ.
કેમ કોઈ દેખાતું નથી? ઓહો, ભાઈ તો બેઠા છે. હા હા હા, ફૂંફાડા મારી ગયો ને આવતો આવતો. હા હા, એના કરતા મારું વાળું પેલું સ્કૂટર લઈને આવ્યો હોત તો સારું હતું. ઓહો વેવાઈ,
આયો બેરો આયો, આવો રા. લાકડી નો ખોડી હમણે મજામાં.
ઠીક છો?
અમે બેરા નહીં, બેરા તમે છો. બેહો ઠીક છે?
અરે અમે પેલા બે હે, એમાં તો શું છે હજી તારે?
હા બેહો આવો.
રોમ રોમ.
ઠીક છે બધા?
ના, આપણે કોઈની બીક ના લાગે.
બીક લાગે ને? ઠીક છે વેવણ ને?
હે
વેવણ ને મજામ છે?
ઓય ઓય, હા મજામ છે.
મજામ છે.
હા મજામ છે.
બેહો પાણી લાવું.
તોણી રવાજો, તમને ખબર તો છે મારે ડાજુ નથી,
પાણી ને પાણી
હું નથી ખાતો ધોણી.
પાણી પાણી પાણી
ચાલ રેવાજો, પોણી લાવો રૂપિયાલું, પોણી લાવો પેલા.
પાણી લાવું. પાણી જ કહું છું. આવું હું બેહો.
હા હા લાવો.
લાવા
વેવન દેખાતો નથી, મન લાગે પરવાસમાં જશે શું કાઠિયાવાડ બીજે ચો ફરવા બીજો. ઘઉં તો હેરથા છે હો.
લો તાર પાણી પીવો. હે જે ઠરી ચાલ ટાઢું પાણી હશે?
ના કાઠું કોઈ નથી, હાલ તો સારું છે.
પાણી ટાઢું હશે?
હે
કોઈ નહીં.
હા, કેવું છે તબિયત સારી છે?
હાવ હારી હારી. તમારે
અમારે સારું છે.
તબિયત હારી કમ્પ્લીટ છે?
ઓવે હે
તબિયત કમ્પ્લીટ છે?
ના, અરે આપણા ઉપર કોણ કમ્પ્લેન કરે?
કમ્પ્લેન કરે ને તબિયત કમ્પ્લીટ છે?
ઓવે ઓવે, હા ઓવે
હારું છે હારું એમ કહું છું.
ઓવે ઓવે, સારું સારું છે.
ઓવે.
બેરો અભાતા નથી ને હોય ને પોડા કુર્ચીઓ કરે હવે, પણ આવે તો ચમચમ ના પાડવાનું.
વેવોન જોઈએ દેખાતા નથી.
વેવન તો આઈ રહ્યા, આઈ રે ખેતરમાં, ખેતરમાં છે, સાર વાઢે છે,
હે? રેહણે છે. ઓવે, ઝાર વાટે છે.
સાર
સાર. ઓ ઓવે ઓવે.
પૂળો પૂળો લેવા જશે, પૂળો.
મૂળો. પૂળો પૂળો, ઓવે ઓવે ઓવે, પૂળો તો ઓવે ઢોરાને.
ઓવે હા હા, એટલે
ઓવે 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 ઓવે, બરોબર.
તાજ બીજી ચમચમ છે, તાજ ચમચમ છે, ઠંડી થારી નોખે છે,
હે, તાજ હારી છે. ખૂબ. બંડિત નહીં પહેરતો હું તો પહેરું તું.
બંડી ની ઠંડી ઠંડી.
ઠંડી.
હા હા, અમાર વેવણ ને શું કરે મજામ?
ઠંડી હારી. ઓવે ઓવે. હવ મજામ.
તો ઈયન મેલવા નતું કીધું તમને?
હે?
ઈયન નતું કીધું આબાનું?
ના, એને ચોય જવા નથી હાલતો.
આબાનું ઈયન નતું કીધું? તમે ચમ ઉપડી પડ્યા છો?
ઓવે, ઈ ભેંસ તો રાશિ મી વેલાય.
ભેંસ નહીં, એકલા ચમ આયા?
હે?
એકલા ચમ આયા? વેવણ ને લાંબા હતા કે?
ઓવે, મુકલન લાયા તો પાટી આવજી મેલવા.
અલ્યા મોકલો નહીં, વેવણ ને લાંબા હતા કે?
તો વેવોન?
હા,
વેવોન તો તમે ના કીધું કે ઝાર વાટે છે.
વેવણ ને નથી લાંબા હતા કે તમારા હાસી એકલા આયા છો?
ઓવે, ઈ તો માથું દુખે છે એને.
માથું દુખે છે?
ઓવે.
ઈ માથાનો દુખાવો જ છે, માથું જ દુખે કે તમારે બહાર રહી રહીને માથું દુખે? પછી શું કરે બીજી વેવણ બાપડી?
શું કહો છો?
કોઈ નહીં. ચા મેલાવું, ચા મેલાવું,
બાલ કપાવા જાવું છે?
ચા ચા મેલાવું રો.
ચા? ઓવે, ચા. સી કોઈ?
ઉવે
આ તો ઓર્ડર આલો કરો.
એ ચા મેલજી પરો.
બે કટિંગ કહેજો.
કટિંગ નહીં, આખી ડીશ.
હા. અલ્યા પેલો આ તો હોટલમાં પીપીને આદત પડી ગઈ છે.
એવું છે?
આ તો ભૂલી ગયો હાગાન ઘેર આવ્યો છું.
મારું બેટું એવાય ઠગણો નહીં લાગતો, આમ અડધું કમ્પ્લીટ આપણે અડધું જૂઠું બોલે છે.
હા હા.
ચમ ઓમ છે? રોટલા કરાવરા ઉપરા.
ના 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 ના, શીરો તો ગત્તું મત બનાવરાવજો.
ચમ ચમ
હું શીરો નથી ખાતો.
રોટલા રોટલા.
રોટલા?
હા,
હવે રોટલા કેદું પૂરું બનાવવાનું.
એ રોટલા કરજે, ચા મેચિંગ પછી કરે હળવે હળવે, શીરો મત કરજે.
હવે હે વે ભાઈ, વાવેતર શું કર્યું છે?
હા, રાત કરો
હવે રાયડો વાયો, રાયડો હારો ભાવ હારો આવશે.
અલ્યા, રાત કરો
હેડો, રાયડો સો વાયો, રાજગરો નતો વાયો.
ના, રાત કરો ની રાયડો વાયો.
હા હા, હારું હારું.
એટલે તમે શું વાવ્યું છે? તમે શું વાવ્યું છે?
અમે હમણે પોણી પાયું બટાકા, પેલું પોણી.
શું વાવ્યું છે?
બટાકા બટાકા.
બટાકા વાયા, બરોબર.
ઓવે.
મગજ ખાઈ ગયો હો ભાઈ, મગજ ખાઈ ગયો.
હા હા. કીધું વિવાહ ગુણ કરશો?
કરવા છે વૈશાખમાં રાખો કે
હે, આહાડમાં તો મોડા પડે.
વૈશાખમાં?
એટલે હું તમને એમ કહેતો હતો કે વૈશાખ મહિનામાં આપણે મુહૂર્ત જોવરાવો.
હા, વૈશાખમાં.
હે, મહા મહિનામાં કરવા છે?
તમે કોઈ એમ તમે કોઈ એમ.
મૂકું એમ.
હા
હવે આપણે એટલે એમ કહું વૈશાખ મહિનામાં રાખો.
બરોબર છે.
આ શું છે, વૈશાખ મહિના વિવાહ હોય ને તો બરફ ને ઠંડુ પીવા થાય કે.
હા હા, હું એમ જ કેતો હતો તાર ઠંડુ પીવા થાય, સા પાછી ઠંડી પીવા થાય.
ઓય ઓય હા
હાલ તો શરદી થાય, શરદી થાય ઢાઢની, સા પીવો તો
હા, ના સા નથી પીવી મારે.
પીવાનું નથી કેતો.
હા ઓય, સા પીવાથી ઠંડી થાય શિયાળામાં, હાલ ના પીવરાય.
તમે કોઈ એમ. ઠંડી થાય.
હા એમ.
હા એટલે એમ રાખો તમે તારે, એમ રાખો, તમે કોઈ એમ રાખો.
હા ઓય હા,
બીજી શાંતિ છે ને?
ના રે કોઈ નહીં, કોઈ માથાકૂટ જ નથી આપડે તો.
માથાકૂટ ની શાંતિ છે, શાંતિ છે.
હે ઓય હા ઓય ઓય,
ચા ઉકળી રહ્યો, ચા ઉકળી રહ્યો.
શું કીધું?
કોઈ કહેતા નથી, ચા પૂછું છું.
ચા પૂછો છો?
હા
ઓય ઓય ઓય, એ તો ઉકળ છે, આવશે. આદુ નો ખાવાનું કેતું હો.
તે આદુ નોખશે.
ઓય
ઓય
ભગોજી છે.
ના, એમ કાચી છે. તમારે વેવન
ઓવે ભગોજી
વેવન વેવન,
ભગોય મેલે ચા ને.
તમાર વેવન, તમાર વેવન છે.
વાહ, એ મુઈ જ કહું છું કે ભગોઈ છે તારે, એટલે શરમોય છે આ.
ઉવે ભગોઈ છે. હા ભગોઈ છે.
નકી બહાર આયા હોત એમ.
ઉવે એટલે નહીં આવતા બાર.
હારું હારું, ચા મેલતા આવડે ભગોઈ.
ઉવે આવડે છે.
હા હા, હો હો હો,
ઉકળી રહ્યો,
આવશે આવશે.
ખટક કરે કે તમારે મોડું થતું છે.
હા ના રે, કડક નથી બનાવ્યો આપડે તો, માપની જીવે છે.
તમારે મોડું થાય નહીં, મોડું થતું છે તમારે.
ઓવે મોડું થાય, શાકમાં મેઠું ઓછું હોય તો મોડું થાય.
મોડું મોડું.
મોડું ઓવે મોડું થાય છે મારે.
હા
મારું બેટું વિહરાઈ ગયું, યાદ આવ્યું મને.
એવું છે.
ઓવે
તો ચા તો શેનો ઉકળી રે?
તો હું પાછો હેડ ઉપર, મારે હજી બે જગ્યાએ જવાનું.
ના ના, ચા પીને બેસીને જો ઘણી વાર બેહો.
એટલે મારે કડલન માં પાડવા
ફોન આવ્યો, ફોન આવ્યો,
તમારે આવ્યો.
મારે આવ્યો. માં તો શોખ વાત કરો, કો હતો નહીં. તમે વાત કરો પેલા તો.
કાપો પરો ફોન કાપો.
ના કો હતો નહીં, કો હતો નહીં.
હે એવું છે?
ઓવે
હા તો હવે હું હેડું તાર રજા જોઈએ.
ચા બનાવ્યો છે.
ચા પછી તમે પીધું પરો બે જણા.
એવું છે.
મારે બજાર જવું છે હો, બજાર જવું છે, આવજો તાર.
હારું હારું, જોતા રેડો. ઓવે હારું આવજો.
અને આ ખટક કરાવજો જેમ બને વિવાહની.
એવું છે.
ઓવે શું કીધું?
હારું હેડો.
વૈશાખમાં.
વૈશાખમાં.
ઓવે શું કીધું?
ઓ ઓ હારું હારું, વૈશાખમાં.
મા મહિનામાં નહીં હો. અરે મા મહિનામાં ચો વૈશાખમાં યાર.
હારું, મા મહિના આવજો તાર.
હા મા મહિનામાં કું રહેલો છું તારે.
એ આવજો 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 આવજો.
એ આવજો આવજો. ઓહો
એ લકડી આરી.
આવજો.
હા હા, હારો ધોકો હારો આલ્યો તમે મને હો, મારી બેટી મને તો ખબર
તમારી લકડી છે, તમારી લકડી છે, લકડી તમારી છે.
લાઈટ નો વારો દાડા વારો છે
ઓવે, લાઈટનો વારો છે. આવજો.
હારું.
એ આવજો.
ઓહો.
ચોથી આવ્યો લે, આવો ભોળો કૂટવા આવ્યો, માથું ખાઈ ગયો, માથું દુખે છે, ચાય ના ઉકળી રહ્યો હોત પડી તોય હજી. અરે તું બીજી વખત આવે ને તો ઘેરથી હટકી જ આવું, મારે ઘેર રહેવું નથી, નકર માથું ખાઈ જાય છે. આ તો કાટું થઈ ગયું હો, ઘેર હતો ને જ કાટું થઈ ગયું, ફોન કરવાનો જ નતો હમેથી. ઓય.